નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. ભિલોડાના જેતપુર શાયડી ગામે ડામોર રમેશભાઈ પીથાજી ઘરે દીપડાએ બકરાનું મરણ કર્યું. અરવલ્લી જિલ્લાના જેતપુર શાયડી ગામે ડામોર રમેશભાઈ પીથાજી ઘરે આશરે સવારે વહેલા ત્રણ વાગ્યાની આસપાસ દીપડાએ ચાર બકરાનું મરણ કરી તેમાંથી બે બકરા લઈ ગયો હતો. સતત છેલ્લા પંદર દિવસથી આવા બનાવો બને છે. ત્યાંના ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે વળતર આપે અને ત્યાં વારંવાર દીપડાનું અવરજવર વધતા ત્યાંના ગામ લોકો ભયભીત છે. આથી તંત્રને માંગ કરે છે કે અમારે અહીંયા ડુંગર જોડે તારની વાડ કરવામાં આવે અને ફોરેસ્ટ દ્વારા પાંજરું મૂકી તાત્કાલિક દીપડા પકડી જંગલ વિસ્તારમાં મૂકવા તેવી લોક માંગ પણ ઉઠી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar news. Reporter Rasik Patel, Bhiloda. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ડામોર જયાબેન રમેશભાઈ. અમારા ત્યાં ત્રણ દીપડા આવેલા હતા. તે બકરા ત્રણ ઉપાડી ગયા અને બે હાથના ઘરમાં હે અને એક લઈ ગયું.
બોલો. ડામોર રમેશભાઈ પીઠાજીના ઘરે ડુંગરા વિસ્તારની નજીક આવેલું ઘર છે. અમારે અહીંયા આયે દિન દસથી દસ જેવા દીપડાઓનું બહુ જ ત્રાસ છે. આ ત્રણથી ચાર બકરા બાંધેલા હતા, એમાંથી બે બકરા બાંધેલા જ છે અને એક બકરાને ઉપાડીને દીપડો જંગલ વિસ્તારમાં લઈ ગયો છે. અમે આયે દિવસે બહુ ડરનો ભયના વાતાવરણની અંદર જીવીએ છીએ. એટલે જંગલ વિભાગને નમ્ર વિનંતી છે કે અમારે અહીંયા ફેન્સિંગ નાખે અને અમારું ભયભીત જીવન છે એ થોડું
દૂર.
જે કર્મચારી છે એ ધ્યાન આપે એવું અમારે નમ્ર વિનંતી છે.
ડામોર રમેશભાઈ પીથાજીના ઘરે દીપડો રાત્રે આવેલો ને એમાં ત્રણ બકરા મારી નાખે, એક બકરું લઈ ગયો છે અને નાનું બચ્ચું એક બાકી છે, અહીંયા જીવતું છે અને એ અહીંયા હયાતમાં છે મરેલા બકરા.